શું છે પપ્પા આ બધું? હે, શું આદરીને બેઠા છો તમે આ ઘરમાં?
શું એટલે શું છે? તું શું કહેવા માંગે છે?
કેમ તમે આ ઘરની સ્ત્રીઓ પાસે ઘરેણા માંગો છો?
હા, એમાં શું થઈ ગયું? મારા છે ને હું માંગુ છું. તું આટલા ઊંચા અવાજે કેમ વાત કરે છે મારી સાથે?
શું કામ વાત કરું છું એમ?
હા,
હા, તમે ધંધો કરવા માટે હવે ઘરની સ્ત્રીઓ પાસેથી ઘરેણા લઈ લેશો?
અરે મારા ઘરેણા છે, મેં ચડાવ્યા છે, તો એ કે તારી કમાણીના થોડા છે, મારી કમાણીના છે અને હું માંગુ છું.
જો પપ્પા, તમને ખબર ના હોય ને તો કહી દઉં. હા, તમે ક્યારુના એક વાત લઈને બેઠા છો કે મારી કમાણીના છે, મારી કમાણીના છે, મેં ઘરેણા કરાવી દીધા છે, મેં ઘરેણા કરાવી દીધા છે. જુઓ, અમે લોકો 18 વર્ષના હતા ને ત્યારથી કામ ધંધે લાગી ગયા છે. જેટલી જેટલી મહેનત તમે કરી છે ને એટલી મહેનત અમે પણ કરી છે આ ઘરને ઊભું કરવામાં.
હો, એટલે તું મને ગણતરી બતાવે છે કે તારી ગણતરી કેટલી છે આ ઘરમાં, તે મને કેટલી મદદ કરી છે, તું ગણતરી બતાવે છે ને?
ગણતરી નથી બતાવતો, સાચું કહું છું કે તમે જે કરો છો ને એ ખોટું કરી રહ્યા છો.
હા, તો
અને એટલું એટલું હવે ના બચ્યું કે હવે ઘરની સ્ત્રીઓ પાસેથી ઘરેણા લઈ લેવા છે તમારે.
18 વર્ષનો તું હતો ત્યારથી તું મને મદદ કરે છે ને, તો મારી બી ગણતરી તને ખબર છે. તારો જન્મ થયો ને ત્યારથી તને અત્યારથી આટલો બધો મોટો કર્યો છે ને, એમાં મને પણ કેટલા બધા પૈસા લાગ્યા છે એ તને ખબર નહીં હોય. જો તું તારી ગણતરી કરતો હોય ને તો મારી ગણતરી પણ કાંઈ ઓછી નહીં, સમજી લેજે.
સરસ. જો પપ્પા, ગણતરી કરવાની વાત નથી, ખાલી તમને જણાવી રહ્યો હતો. અને બીજી વાત, તમે જે કરો છો ને એને જાકુબ ના કહેવાય. તમે જે આ ધંધો કરવા માંગો છો ને એ ખોટનો ધંધો છે, નફાનો ધંધો નથી, જુગાર છે, જુગાર. તમારે કાંદા વેચવા છે.
હા, મારે કાંડા વેચવા છે. અને જો તું આને જુગાર સમજતો હોય ને તો હું આ જુગાર જ કરી રહ્યો છું, અને હું મારી બુદ્ધિથી ને મારા મગજથી કરી રહ્યો છું.
અત્યાર સુધી તમે તમારો મગજ જો યોગ્ય જગ્યાએ વાપર્યો હોત ને તો આ ધંધા જેટલા નુકસાનીમાં ગયા ને એટલા નુકસાનીમાં ગયા જ ન હોત. ગમે એક ધંધામાં તો પ્રોફિટ થયું જ હોત. આ તમને કેવું ના પડે, તમે બાપ ઠેકાણે છો મારા, પણ મારે તમને કેવું પડે કે તમે પ્લીઝ હવે શાંતિ લો અને શાંતિથી ઘરમાં રહ્યો ને તો બહુ સારી વાત છે. કારણ કે 5 દિવસે નવો ધંધો, 5 દિવસે નવો ધંધો અને નવો ધંધો, જે પણ કંઈ કરવો હોય ને એમાં નુકસાન, નુકસાન ને નુકસાન. પાંચ પાંચ પૈસાનો પણ નફો કરીને નથી આપ્યો તમે આજ સુધી અમને લોકોને. અને પછી ભરણું કોને કરવાનું, કોને પૈસા ભરવાના? તો કે મારે અને મોટા ભાઈએ.
બસ થઈ ગયું તારું. હવે મારી વાત સાંભળ, તારી સલાહ નથી જોઈતી, તારો સહકાર જોઈએ છે. જો તારે સહકાર આપવો હોય ને તો સહકાર આપજે, નહીં તો તને ખબર નહીં હું તને ઘરની બહાર કાઢી મૂકીશ.
હા જુઓ પપ્પા,
હા, અને લાગે ને તો હું આ ઘર પણ વેચી દઈશ, સમજી લેજે.
અત્યાર સુધી જેને તમને સહકાર જ આપ્યો છે, તમે જે પણ કઈ ધંધો કર્યો છે ને એમાં મદદ મેં અને મોટા ભાઈએ જ કરી છે, કોઈ બીજું આવીને કરી નથી ગયું. અને બીજી વાત, શું કહો છો તમે? અમને લોકોને ઘરની બહાર કાઢી મૂકશો એમ?
હા
સરસ, હવે એ જ કરજો. હવે એ જ બાકી રહ્યું છે ને તો એ પણ કરી નાખજો. પપ્પા, ગમે તે થઈ જાય, 100 વાતની એક વાત, તમને ઘરેણા નહીં મળે, નહીં મળે ને નહીં મળે. તમારે જેમ ધંધો કરવો હોય ને એમ કરી લો.
હા, તો પછી છે ને હું આ ઘર પણ વેચી દઈશ અને તમને ઘરની બહાર કાઢી મૂકીશ, તું સમજી લેજે. હજી તું મને ઓળખતો નથી.
સારું,
જો સમજાઈ ગયું હોય ને તો તારી વહુના અને તારા ભાઈની વહુના ઘરેણા મને આપી દેજે.
નહીં મળે, તમારાથી થાય ને એ કરી લો. તમને છે ને ઘરેણા તો શું, ફૂટી કોડી પણ નહીં મળે, કારણ કે તમારો ધંધો છે ને એ વ્યાજબી ધંધો જ નથી.
તો હા ઠીક છે, તો હું પણ જોઉં છું તું મને ઘરેણા કેમ નહીં આપે. તો આ ઘર પણ વેચવા હું તૈયાર છું, સમજી લેજે. તમને ઘરની બહાર કાઢી મૂકું છું.
હા તે વેચી નાખજો, બધું વેચી નાખજો. એવું લાગે ને તોય પૈસા ઓછા પડે ને તો અમને પણ વેચી નાખજો. ના, તમારે બધું કરી જ લેવું છે.
ના, તને નહીં વેચાય ને. હવે તારી તો કિંમત વધી ગઈ હશે ને, તારા બાપ અગાડી તારી કિંમત કાંઈ નથી, એટલે તને વેચીને શું કરવાનો? હું જે હશે ને મારું એ જ હું વેચીશ, સમજાઈ ગયું?
સારું, એ સારું, વેચી નાખજો.
હા,
અમે છે ને ઘરની બહાર જવા માટે પણ તૈયાર છે. હા, તમને છે ને તમારું ઘર મુબારક અને તમે મુબારક.
તો નીકળી જજો મારા ઘરની બહાર.
હા,
હું આ ઘર પણ વેચી શકું છું, આ ઘર મારું છે.
મારું છે, મારું છે. જાણે અમે તો ઘર માટે કઈ કર્યું જ નથી, તમારા માટે કઈ કર્યું જ નથી, બધું તમે જ કર્યું છે અમારા માટે.
હા હા, તું પણ તો તને જન્મ આપ્યો, તને આટલે સુધી હું લાવ્યો તે બધું કાંઈ નહીં. તમે જે કર્યું તે આ ઘર માટે કર્યું ને મેં કાંઈ નથી કર્યું એમ ને? તમે એમ કહેવા માંગો છો?
જો પપ્પા, જો પપ્પા,
જો આ ઘરમાં મને છે ને ખોટી લડાઈ નહીં જોઈએ.
જો પપ્પા, તમે જે છે ફરજો નિભાવી છે ને એમ અમે પણ ફરજો નિભાવી છે. જેમ તમે અમને ઉછેરીને મોટા કર્યા છે, આ લાયક બનાવ્યા છે ને, એમ અમે પણ તમને આ ઘરમાં સાચવ્યા પણ છે અને તમારા જે પણ કઈ ધંધા હતા ને એમાં મદદરૂપ પણ થયા છે.
મારી સામે બોલો, મારે ભાઈ તને લાયક બનાવ્યો છે એમ ને? તું મારી ઉપર વાત જાય છે, મારી સામે અવાજ કરે છે, મારી સામે આંગળી કરીને વાત કરે છે.
જો પપ્પા, તમારે જે વિચારવું હોય એને વિચારો, બાકી તમને ફૂટી કોડી નહીં મળે, નહીં મળે ને નહીં મળે.
મેં વિચારી લીધું છે, જો તમારે ઘરે આપવા હોય ને તો આપી દેજો, નહીં તો આ ઘરની બહાર નીકળી જજો. હું આ ઘર પણ વેચી દઈશ. મને જે યોગ્ય લાગે એ કરીશ. આ ઘર મારું છે.
સારું, તમારે જે કરવું એને કરજો.
મને સમજાવવા નીકળ્યો છે. હે એ પ્રદીપ, એટલે તો બજારનો ભાવ તો જો.
હા, બજારનો ભાવ અત્યારે માર્કેટ ઉપર જ છે.
અરે પણ કાંદાનો ભાવ તો જો પણ.
કાંદાનો ભાવ તો ઈ તો ભાઈ વધઘટ થયા રાખે ને, એમાં પણ શું જોવાનું છે? એ કઈ થોડું કઈ આજ એક દિવસ જ ભાવ હેલો.
અરે વટગતની ક્યાં વાત કરે છો યાર? 40 રૂપિયાના ભાવની ખરીદી છે ને અત્યારે 25 રૂપિયા છે.
તો પણ જો હવે આ વર્ષે બધાય વર્ષ સરખું ન હોય, બરાબર? ગઈ વખતે જો માર્કેટે છપ્પર ફાડ આપ્યું હતું, બરાબર? આ વખતે કદાચ હવે તારી પાસે જો એટલું બધું ન હોય ઓલું રોકાણ કરવાની તેવડ ને પૈસાનું તકલીફ જેવું હોય તો આ એક વર્ષ ત્યાં નુકસાની, ત્યાં ક્યાં 15 રૂપિયા નુકસાની હે ને, કાંઈ જાજી તો છે નહીં. આવતા વર્ષે ડબલ માલ ભરજે ને આનોય નફો એમાં આવી જશે.
અરે પણ નુકસાનીની ક્યાં વાત કરે છો? કેવડું મોટું નુકસાન થઈ ગયું છે, પણ મારે કાઢવા કે નહીં કાઢવા? હવે પણ ભાવ તો છે નહીં, 40ની ખરીદી છે.
આ પણ 40ની ખરીદી છે તો 15માં 15 રૂપિયા નુકસાની હે ને, તો હું એમ કહું કે હજી જો માર્કેટ મને જાણો ને, એક મિનિટ હો, મારે કાલે લિસ્ટ મોકલ્યું હતું મારા મિત્રએ.
હા, આ જોની.
હમણાં થોડાક દિવસ પડવામાં જ છે. એટલે એક કામ કરે, હજી આ 15 રૂપિયા સુધી જાહે સમજો, અને 15 રૂપિયા સુધી જાય ને માલ બગડશે એની કરતા અત્યારે 25માં તું દઈ દે ને તો તારે 10 રૂપિયાનો જ નફો થાય.
અરે ક્યાંથી નફો થાય? ચાલીની ખરીદી છે, ચાલીની.
પણ તને કાંઈ મગજ છે કે નહીં? શાલીની ખરીદી છે તો કઈ દર વખતે નફો થાય એવું થોડું હોય. તું અત્યારે અત્યારે દે તો 25 રૂપિયા ભાવ આવશે, હવે 2-3 દી કેડે 15 રૂપિયા ભાવ આવશે તો નુકસાની નહીં જાય વધારે અમુક? અત્યારે આપી દે ને છૂટો થઈ જાય ને, દર વખતે કઈ નફો થાય એવું ન હોય. હજી તું આ પહેલી વખત પડ્યો છો તો અમુક અનુભવ થાય એવા.
ઘરમાં જવાબ હું દેવો? તારી ભાભીને જવાબ હું દેવો? અને છોકરાઓ તો તને ખબર છે ને, સાગરનો સ્વભાવ તને ખબર છે?
છોકરાઓનો સ્વભાવ જેવો હોય એવો, ધંધો કરવામાં નુકસાની જાય ભાઈ. ધંધો તો છે ને રિક્સ, મેં તને પહેલા જ કીધું તું, જે માણા બધું વેચી દેવાનું, બધું તબાહ કરી દેવાનું માનતો હોય ને એ માણા ધંધો કરી શકે અને એ જ સક્સેસ જાય. તારે એક વખત નુકસાની ગઈ હોય ને તો તને જૂનું આવી જાય કે હવે આવતા વર્ષે તો આની નુકસાનીનો ભરપાઈ કરવા માટે ડબલ ધંધો કરવો છે.
અરે પણ તને ખબર છે હું પૈસા ક્યાંથી લેવો? મેં છે ને બધાના ઘરેણા વેચી દીધા છે. અરે મેં તારી ભાભીના અને મારી વહુના ઘરેણા લોકરમાં મૂક્યા પૈસા લાવ્યો છું.
હવે એ બધો જો પ્રશ્ન મારો નથી, બરાબર? એ જો એનો એક રસ્તો છે, અત્યારે લોકરમાં મૂક્યા છે ને એ ઘરેણા કાઢી લ્યો, વેચી નાખો અને આ વખતે એ પૈસા છે ને તમે ભરપાઈ કરી દો. આવતા વર્ષે થોડુંક બેલેન્સ કરજો, થોડા ઘણા વ્યાજે લઈ લેજો. આવતા વર્ષે જો કાંદામાં એવું હોય, એક વર્ષ ભાવ હોય, એક વર્ષ ન હોય, ક્યારેક ક્યારેક એવું થાય. આ વર્ષે ભાવ નથી રહ્યો ને એટલે આવતા વર્ષે તો 100% રહે, કારણ કે આ લસણ કાંદાની બધું વસ્તુ છે ને શેર બજાર જેવું, જ્યારે માર્કેટ અપ હોય ને ત્યારે છપ્પર ફાડ તમે કદાચ 10 રૂપિયાની ખરીદી હોય ને 100 રૂપિયા આપે, કેટલા ટકા નફો થયો એ વિચાર કરી, 900% નફો થયો. એટલે આમાં બધી વસ્તુ અલગ અલગ છે આમાં.
તને મેં કીધું તું ને કે તું મારી હારે રહેજે. હવે તું એમ કહે છે કે ઘરેણા કાઢવા કેમ? એને પૈસા તો ભરવા પડે ને મારે.
હવે આ વખતે મારે જો મારે પાસે ધંધા ફરતા હોય, બરાબર? આ વખતે મારો મિત્ર, આ વખતે જો ભાઈ હું ધંધામાં પૈસા, મારા મિત્રએ કીધું કે તું ગોલ્ડમાં રોકી દે, તો મેં ગોલ્ડમાં રોક્યા. એટલે આમાં મારું બધું અલગ અલગ હોય તો મારે એમાંય રિસ્ક છે. એટલે મારે જો નુકસાની નથી, પણ મેં એમાં 8 લાખ નાખ્યા છે તો અત્યારે 7,75,000 છે, મારે જાજી નુકસાની નથી એમ.
એટલે પણ તું માર્કેટમાં ભાવ તો જાણ, આનો ભાવ વધતો હોય તો એક બે દી ખમી જાય ને હજી.
જો મેં જાણ્યો
અરે પછીના 35 થાય ને તોય સારું ને.
25ના 15 થાય, તારે વેચવો હોય તો વેચજે અને ન વેચવો હોય તો એ તારી ઈચ્છા. પછી તું મને કહેતો ને એને જો તે આ કર્યું ને ત્યારે મેં તને ચોખવટ કરી હતી કે ભાઈ હું તને ખાલી લાઈન દોરી આપું છું, ધંધો આપું છું, કાલ સવારે એમાં નુકસાની થાય નફો થાય કાંઈ મારી ઉપર નહીં.
અરે પણ તને મેં કીધું તો તું ને, તે તો મને કીધું કે આમાં 100% ફાયદો થાય એટલે જ મેં કર્યું છે, તને પૂછીને જ કર્યું છે. હવે તું આ ફરી ન જાતો ભાઈ.
કેમ ભાઈ ભાવ આવ્યો હોત અને કદાચ આ 50ના 60, 70, 80 થયા હોત તો તું અહીં મને દઈ જવાનો હતો પૈસા કે હાલે ભાઈ તે કીધું તું તે નફો થયો તો આ 20,000 તું રાખ, 50,000 તું રાખ. આ તમારે નફો થાય તો કઈ દેવા નથી આવું, નુકસાની થાય તો માથે ચડી જવું ભાઈ તે ધંધો બતાવ્યો હતો. હે મેં કાંઈ આમાં તને કીધું તું પણ એને તું રોક અને મારા કઈ દાદાના દીકરા થતા હતા તે જ્યાં ખરીદી કરી હતી. આ તો તારી વાય અમુક કહું અહીંયા ટાઈમ બગાડીને 2-3 દી સૌરાષ્ટ્ર આવ્યો એ તો કે જગ્યા ગોતી દીધી ને બધું ને બધું મારી માથે સડી જાશો તે.
હવે જે હોય એ, અને કરવું શું છે હવે?
મેં કીધું એક જ રસ્તો છે આનો, બીજો કાંઈ રસ્તો નથી. નુકસાનીમાં માલ કાપી નાખો અને ધંધો થઈ જાય, બીજું કાંઈ નહીં. આવતા વર્ષે આની કરતા બીજો સારો ધંધો કરવાનો, સમજ્યા? છોકરાઓને જવાબ આપી દેજો, બાકી કાંઈ રસ્તો હજી તારે નુકસાનીમાં જવું હોય, બધા પૈસા ઝીરો કરો હોય તો છેલ્લે ખાતર થાય કાંદાનું, પછી મને કહેતો નહીં. આમાં બધું એમ હોય નહીં, એટલે તું જા અને સારું વિચારી અને એ વેચાઈ નાખ.
આ ભાવમાં વેચાઈ દઉં?
હા.
સાગર, શું વાત છે?
કઈ વાત નથી, રાહ જોઉં છું પપ્પાની કે આવે તો નવા સમાચાર શું લઈને આવે છે.
બેટા, ભગવાનને પ્રાર્થના કરો ને કે આ વખતે સક્સેસ જાય.
મને નથી લાગતું કે સક્સેસ જાય, કારણ કે અત્યાર સુધી પપ્પાએ જે પણ કંઈ કર્યું છે ને એમાં માત્ર ને માત્ર નુકસાની જ ગઈ છે. અને આ વખતે જે ધંધો કરવાની વાત કરતા હતા ને એ તો કોઈ કાળે પ્રોફિટ લાવે ને એવો ધંધો હતો જ નહીં.
વાત સાચી છે તારી, પણ આપણે તો એવી આશા રાખી શકીએ કે માર્કેટમાં ગયા છે તો સારા સમાચાર લઈને આવે, પણ હજી સુધી કેમ ના આવ્યા?
ફોન કરો ને.
ના, મારી વાત થઈ હતી, કહેતા હતા કે 12-1 વાગ્યા સુધી આવી ગયા.
ખાલી હાથે કેમ આવ્યા છે? બહુ બધા પૈસા લઈને આવવાના હતા ને, પૂછો તો ખરા.
હા,
હા, બેંકમાં જમા કરાવીને આવ્યા હશે ને? ના પપ્પા?
કેટલા પૈસા આવ્યા છે પપ્પા?
અરે આ વખતે તો વાત જ ના પૂછો ભાભી, કેટલા પૈસા આવ્યા હશે. હા, લગભગ બેંકના મેનેજરે એવું કહી દીધું હશે કે સોરી, તમે આ એકાઉન્ટમાં આટલા બધા પૈસા જમા ના કરાવી શકો, તમારે બીજી બેંકમાં કોઈ બીજું એકાઉન્ટ ખોલાવવું પડશે.
હા, એકના ડબલ કરવાના હતા ને.
હા એમ.
અત્યાર સુધીની બધી નુકસાની આ નફામાં લઈ લીધી હશે પપ્પાએ, નહીં પપ્પા?
અરે નુકસાની તો આ વખતે થવાનો કોઈ ચાન્સીસ હતો જ નહીં, કારણ કે કયો ધંધો હતો એ તો વિચારો, કાંદાનો ધંધો હતો. અરે ડબલ શું, ડબલ કરતા પણ વધારે રૂપિયા આવ્યા હશે. અત્યાર સુધીનું બધું નુકસાન ભરાતા પણ વધારે પૈસા હાથમાં હશે.
હા, તો મેં એ જ કીધું ને સાગરભાઈ.
હમ.
હા, એક મિનિટ, હું જરા પૂછી તો લો તમારા પપ્પાને.
અરે મમ્મી, પૂછવાનું શું હોય? જો ને પપ્પા છે ને અત્યારે નાટક કરે છે, એકદમ માયુસ થઈને બેઠા છે, કારણ કે હવે એને છે ને આપણી વચ્ચે એવી ગુડ ન્યૂઝ આપવાની છે કે આપણે ખુશીના મારે પાગલ થઈ જશું.
બસ, હવે કોઈ નહીં બોલે, હવે ખાલી પપ્પા બોલશે. પપ્પા, ચાલો ફટાફટ બોલો, કેટલો નફો થયો?
હમ.
શું બેટા, અત્યારે તો હું કંઈક બોલવાના લાયક પણ નથી. અને મેં જે રોકાણ કર્યું હતું ને એમાં આ વખતે કમનસીબે પાછું પણ નુકસાન થયું છે. એટલે જેટલી પણ ડુંગળી હતી ને એ બધી એમ જ રહેશે અથવા તો નુકસાનથી વેચવી પડશે, કારણ કે મેં 40 રૂપિયા ખરીદી હતી, અત્યારે માર્કેટનો ભાવ ખાલી 25 રૂપિયા છે. હવે મારે શું કરવું ને એ કંઈ સમજાતું નથી.
તમને કહી કહીને થાક્યા કે તમને ધંધામાં સફળતા નથી મળતી, પણ તમે ન માન્યા. આ વહુઓના ઘરેણાં પણ તમે હું વેચાવી દીધા. હવે ક્યાંથી લાવવાના રૂપિયા?
ના ના મમ્મી, હજુ પપ્પાને બાકી રહી ગયું હશે. હજી નવો ધંધો તો કરવો પડશે ને. આ ઘર હવે ઘર છે તો એ પણ વેચવું પડશે ને.
ઘર ક્યાં? હજુ તો આપણે લોકો બાકી છીએ ને.
હા
અમે બંને વહુઓ બાકી છે વેચવાની, દીકરાઓ વેચવાના બાકી છે, આ એમની પત્ની વેચવાની બાકી છે. બધાને વેચી નાખો, પછી કદાચ બની શકે કે નવો ધંધો ના કરે.
હા,
હા.
અરે બહુ બેટા, તમે આ શું બોલો છો? હવે આ ઘરમાંથી કંઈ નથી વેચવાનું. જે થઈ ગયું ને એ ભૂલી જાઓ.
ના ના પપ્પા, આટલી જલ્દી તો તમને ભાન પડવી જ ન જોઈએ. અમને લોકોને વેચી નાખો ને પછી ભાન પડે તો સારું કહેવાય.
અરે બસ બેટા, તમે આવું શું બોલો છો? હવે હું કહું છું ને કે હવે તમે જે કહો ને એ જ હું કરીશ.
પણ હવે કહેવાનો શું ફાયદો છે પપ્પા? અત્યાર સુધી અમે સમજાવતા રહ્યા ત્યાં સુધી તમે સમજ્યા ને, બધું લૂંટાઈ ગયું. હવે રહેવા માટે આ ઘર વધ્યું છે.
સાચી વાત છે, બંને વહુઓ સાચું જ કહી રહી છે. તમે વિચાર તો કરો, હા, આપણે શું રાખ્યું છોકરા વહુ માટે? કંઈ નહીં. તમને ના પાડતી હતી કે તમને ધંધામાં સફળતા નથી મળતી તો નહીં કરો, પણ નહીં, ત્યારે મારા ઉપર હાવી થતા હતા. અરે મન ફાવે એવી રીતે વર્તન કરતા હતા.
અને ક્યાંથી મળે સફળતા મમ્મી? ધંધામાં સફળતા મેળવવા માટે ધંધાનું નોલેજ હોવું પણ જરૂરી છે. કહેવાય છે કે અનુભવ વગરના ધંધા છે ને એ નફો નથી કરાવતા, નુકસાન જ કરાવે છે. અને અત્યારે આ વખતે જેણે જે મારા પપ્પાએ ધંધો કર્યો ને ડુંગળીનો, એ તો છે ને જુગારનો ધંધો હતો, જુગારનો. આ જુગાર કરતા પણ જાય ને એવો ધંધો હતો. છતાં એવો જ ધંધો કરવો હોય તો પછી નુકસાન જ થવાનું છે, નફો નહીં.
પપ્પા, કેટલા 2-3 વર્ષ રોજે ડુંગળી ખાવી પડશે ત્યારે કદાચ ડુંગળી પૂરી થાય, કારણ કે કોઈ લેશે તો નહીં.
હા,
ના બેટા, જો તમે કહો ને તો નુકસાનમાં અત્યારે 25 રૂપિયાના ભાવે જતું હોય ને તો જેટલા પણ પૈસા મળે ને એટલા લઈને વેચી દઈએ. પણ હવે પછી હું આવો ધંધો નહીં કરું.
શું શું વેચી દઈએ પપ્પા?
એને
અત્યારે છે ને આ તમે જેટલો ડુંગળીનો સ્ટોક કર્યો છે ને એટલો લેવા વાળો ઘરાક પણ નહીં મળે. અને બીજી વાત, કદાચ તમે નુકસાન કરીને વેચી પણ દીધી ને તો પણ આપણે જેટલું રોકાણ કર્યું છે ને એટલા પૈસા હાથમાં નહીં આવે.
અને માથે કેટલું લેણું કર્યું છે પપ્પા બહારનું એ કહેશો તમે?
જવા દો, હવે કંઈ કહેવાનો ફાયદો નથી, કારણ કે કીધા પછી પણ એમને કોઈ અસર છે નહીં. કારણ કે તમારા પપ્પાને એમ લાગતું હતું કે આપણે બધા એમને રોકી રહ્યા છીએ, પણ હવેથી નક્કી કરી લો, તમારે હવે નિવૃત્તિ લેવાની છે, કોઈ ધંધો નથી કરવાનો. છોકરા વહુને શાંતિથી જીવવા દો. આપણે તો આપણી જિંદગી જીવી લીધી.
હા રીચા, તું સાચું કહે છે. જો તમે બધા કહેતા હોય ને તો હું ગામડે ચાલ્યો જઈશ અને ત્યાં જે બે વીઘા છે ને એમાં જેટલું બી કંઈ કમાઈશ અને ત્યાં રહીશ હું. પણ હવે તમને હેરાન નહીં કરું, હું હવે તમારી સામે જ નહીં રહું. બસ, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. હવે હું ક્યારે આવી વાર બીજી વાર ભૂલ નહીં કરું.